બરાબર? તમે રાસાયણિક દવા લેવા જાઓ તો એ કેટલાની આવે, રાસાયણિક ખાતર લેવા જાઓ તો એ કેટલાનું થાય એ, બરાબર? તો તમે દસ હજારના તમારે ઘઉં થયા હોય કે માંડવી થઈ હોય તો એમાં તમે બે હજારનો તો એમાં ખર્ચો કરી નાખ્યો હોય ખાતરનો ને દવાનો, કપાસ વાવ્યો હોય કે માંડવી વાવી હોય એમાં. આમાં તમારે શું પાંચસો રૂપિયાનો ખર્ચો થાય. અને એ પણ તમારે જો કંઈ ન કરવું હોય તો ઘરમાં ને ઘરમાં જેટલી આપણી બધી વસ્તુ છે એનો ઉપયોગ કરીને જ કરવાનો છે. આપણા જે ગઈઢિયા કરતા હતા ને એ જ રીતે કરવાની છે, પણ આ થોડીક વૈજ્ઞાનિક ઢબે કરવાની. આપણા ગઈઢિયા કરતા હતા ને સૌથી સારામાં સારી ખેતી હતી, પણ આપણે રાસાયણિક વચમાં આપણે જે ક્રાંતિ થઈ અને એના લીધે આપણે થોડાક ખાતરના એના ઉપર ગયા અને આપણે એના લીધે જરૂર પડી ખાતરની ને દવાની, કે આપણે યુરિયા નાખીએ એટલે શું થાય કે નવી નવી કૂપણ ફૂટે, નવી કૂપણ ફૂટે એટલે એમાં ચૂસિયા પ્રકારની જીવાત આવે, પછી એમાં આપણે દવા નાખવી પડે, બરાબર? તો આમાં અત્યારે એ છોડવો છે એની રીતે જ મોટો થાય છે અને એમાંય ખાતર કઈ રીતે મળે છે કે સૂક્ષ્મજીવો દ્વારા. હવે આપણી જમીનમાં આપણે જોવા જઈએ છે કે ક્યાંય અળસિયા તમને જોવા મળે છે?
ઓછા થઈ ગયા.
બીજા એ કોઈ પ્રકારના સૂક્ષ્મજીવો છે જે આપણે જોવા આપણે જોવા મળે છે? પક્ષીઓ જોવા નથી મળતા. શું કામે? પક્ષીઓ ક્યારે આવે કે તમે એમાં ખોદો છો તો એમાં ઈયળને કઈ હોય છે, એમાં દવા નહીં મારેલો. હવે પક્ષીઓને ખબર પડી ગઈ કે આમાં દવાળું હોય છે, એ ખાય તો એનાથી મરી જાય છે. પક્ષીઓને આપણે મારી નાખ્યા છે, બરાબર? તો અહીંયા જીવામૃત છે, ઘન જીવામૃત છે, એ બે છે એ ખાતર તરીકે ઉપયોગ થાય. અહીંયા બનાવે છે. તો જીવામૃત કઈ રીતે બનાવવાનું? તો સાવ આપણું જે ઓલું બેરલ છે ને એમાં બનાવવું હોય તો એમાં અત્યારે બનાવેલું જ છે એમને અને અહીંયા ચાલુ જ છે, તમે જોઈ લીધું કે એ પિયતની હારવાર આપી દે છે, બરાબર?
ચાલુ જ છે ને.
તો કઈ રીતે બનાવવાનું? તો દસ લીટર ગાયનું ગૌમૂત્ર, એ સૌથી જૂનામાં જૂનું હોય તો વધારે સારું. દસ કિલો ગાયનું ગોબર એ સૂકું લેવાનું, એનું બેનું એકદમ મિશ્રણ કરવાનું. પહેલા જ બેનું મિશ્રણ થઈ જાય એટલે એ આપણે બેરલમાં નાખવાનું. એ બેરલમાં પછી એકસો એંસી લીટર જેટલું પાણી નાખવાનું એટલે એ બસો લીટર જેટલું થઈ જાય. અને એમાં એકથી દોઢ કિલો ચણાનો લોટ કે કોઈ પણ કઠોળનો લોટ અને એકથી દોઢ કિલો ગોળ. હવે ચણાનો લોટ અને ગોળ શું કામે નાખ્યો છે કે બહાર આપણા જે સૂક્ષ્મજીવો છે એની શક્તિ માટે પેલા એ જે એમાંથી મેળવવું હશે એ પેલા ગોળમાંથી લેશે, પછી ચણાનો લોટ છે એ ફર્મેન્ટેડ થઈ જાય એટલે પછી એમાંથી પ્રોટીન, આપણે કેમ પ્રોટીનની જરૂર પડે છે એમ એવી રીતે એને પ્રોટીન એમાંથી લેશે.
હા વિનોદભાઈ, વિનોદભાઈ વિક્રમ ભટકાવે.
તો એ સૂક્ષ્મજીવો આવશે ક્યાંથી? તો કોઈ પણ અવાવરું ઝાડવું છે, લીમડો છે, વડલો છે, પીપળો છે કા જંગલ છે, ત્યાં કોઈ ખાતર નાખવા નહીં ગયું હોય, દવા નાખવા નહીં ગયું હોય, ત્યાં પક્ષીઓના બધા ચરકને બધું પડ્યું એટલે એમાં સૂક્ષ્મજીવો હોય.
હા, એ કાંઈ વાંધો નહીં, પણ મારી જાતી નથી, પણ વ્યવસ્થા કરાવી દો. તમને માવડી હું બધા આવે તો બગડા સુધી આવે, બગડા સુધી તો પૂછી દો. હાલો, કઈ જગ્યા છે?
તમને ખબર હોય કે ગાયનું છાણ હોય, એકાદ દિવસ થઈ ગયું હોય, તમે ઉથલાવો તો તમને ખબર છે એમાં કાણા કાણા જોવા મળે છે, જીવાત પડી જાય.
યાર્ડમાં છે. હા, પૂછી દો. હાલો, પૂછી ફોન કરો.
શું કામે કે એમાં ઈ સૂક્ષ્મજીવો હોય છે. હવે એમાં હોય તો હજી આપણી જમીનમાં હોય જ.
જો કુંડામાં આવી શકતા હોય ને અળસિયા તો તમારી જમીનમાં હોય જ, પણ આપણે એને સાવ મારી નાખ્યા છે ને સુષુપ્ત અવસ્થામાં સાવ નીચે વયા ગયા છે. પણ હવે એને જીવતા કરવા પડશે, કેમ કે છોડવાને લભ્ય સ્વરૂપમાં જે આપણે નાખીએ છીએ જીવામૃત, કે તમે યુરિયા નાખો છો તો યુરિયામાં છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય, બરાબર? બધાને ખબર છે. તો છેતાલીસમાંથી જો આપણે જો સો ટકા હોય એમાં છેતાલીસ ટકા નાઇટ્રોજન છે, ચોપન ટકા તો ક્ષાર જ નીકળ્યો. એમાંથી વીસ ટકા છે ને એ જ ડાયરેક્ટ મળશે છોડવાને, બાકી બીજા વીસ થી પંદર ટકાને એને લભ્ય સ્વરૂપમાં ફેરવા માટે સૂક્ષ્મજીવોની હાજરી જોશે નાઇટ્રેટ ફોર્મમાં. હવે એ સૂક્ષ્મજીવો જ નહીં હોય તો એ એમને એમ પડ્યું રહેશે. આપણે ડીએપી નાખ્યું હોય તો તમને ખબર છે, ચોમાસામાં ડીએપી નાખ્યું હોય ને, હલા અત્યારે નાખ્યું હોય ને ડીએપી, તો ચોમાસામાં સફેદ કલર વાળો સારી ઓલું નીકળે છે, તો એ ડીએપી અંદર ગયું જ નથી, ઉતર્યું જ નથી. જેટલું છોડવાનું જેટલું મળવું જોઈએ ને એટલું મળ્યું જ નથી. શું કામે? કેમ કે એને ફેરવવા માટે લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે સૂક્ષ્મજીવોની હાજરી જોઈએ. હવે સૂક્ષ્મજીવો આપણે રહ્યા જ નથી. જે તે વખતે યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે શું હતું કે એક થેલી યુરિયા નાખો તો સામે બે ગાડા આપણે છાણિયું ખાતર નાખવાનું હતું. આપણે કોઈ નાખી છે? હવે તમે બે થેલી યુરિયા નાખો કે ચાર થેલી યુરિયા નાખો, શું ફેર થવાનો છે? જમીનમાં આપણા જે પોષક તત્વો, તમે જમીનનો રિપોર્ટ કરાવો ને તો જમીનમાં અત્યારે બધા પ્રકારના સૂક્ષ્મજીવો હજી છે જ, પણ એને લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે આપણે આપણે અત્યારે કેમ ખોરાક લઈએ છીએ તો ખોરાકને અલગ અલગ વેમાં પ્રોટીન જોતું હોય તો આપણે ચણામાંથી લઈએ, તો ઈ ઈ પણ કઈ રીતે કે જો આપણે આખી બધે આંતરડામાં બધાયમાં આખી પ્રોસેસ થઈને પછી એમાંથી જે આપણે જેટલું થોડું ઘણું મળે છે. તો જમીનમાં એવું જ કંઈક છે કે એમાં એને સૂક્ષ્મજીવો હોય એને એના સ્વરૂપમાં આપે તો થાય. હવે આપણે શું કરીએ છીએ અત્યારે જે જમીન છે એ બાટલા ઉપર ને આઈસી ઉપર કહેવાય ને, સાચી વાત કે ખોટી વાત કયો? આપણે બાટલા ઉપર ને આઈસીયુ કેટલા દિવસ જીવી જીવતા રહીએ?
ખોરાક ખચોડો ખાવાનો જ નહીં એમ બેન કહે છે.
કેટલા દિવસ જીવતા રહી શકીએ?
બારા કાઢે મરી જાય.
બારા કાઢીએ એટલે મરી જાય. બીજું ખર્ચો કેટલો થાય?
ખિસ્સામાં હોય એટલો કરવો પડે ભાઈ.
તો અત્યારે
ખિસ્સામાં નહીં, જીવન હોય ત્યાં સુધી ટકી શકી ને ત્યાં સુધી ખર્ચો કરીને ગમે ત્યાંથી ભેગું કરીએ, એ દશા થઈ.
ભેગું કરીએ, પણ અત્યારે જમીનમાં અત્યારે આઈસીયુ ઉપર જ છે. તમે નાખો છો તો એ થોડું ઘણું થાય છે, એમાંથી બધા એનો એટલું એટલું જેટલું નાખો છો એટલું મળતું નથી. અને સામે ઉત્પાદન આપણે મળે છે, ઉત્પાદન ઘટતું જાય છે. શું કામ કે જમીનની પરિસ્થિતિ જે છે એ બગડી ગઈ છે. જમીન પહેલાની તમે આજથી દસ પંદર વર્ષ પહેલાની તમારી જ જમીન જોવો કે તમારા બાપ દાદાએ ગઢિયા આપણને જે જમીન આપી એ કેવી પોચીને ભરભરી એકદમ હતી. અત્યારે તો તમે વિચાર કરો કે જમીન પહેલા કેવી હતી ને અત્યારે આપણે જમીનની હાલત કેવી કરી છે. પછી નીંદણની દવા આવે છે કે એ સૌથી વધારે વધારે નુકસાનકારક છે, કેમ કે નીંદણની દવા નાખો એટલે એ શું થાય કે એ છોડવાનું ઉગવા નથી દેતું. હવે નીંદણની દવાથી શું થશે કે તમારે જે આપણે દર છે ને બિયાનો, આપણે વાવણીનો જે આપણે કરીએ એમાં પાંચ કિલો જોતા હોય ને તો એની સામે સાત કિલો જોઈએ. પાંચે પાંચ કિલો ઉગે જ કોઈને કે સાતે સાત કિલો ઉગે જ? શું કામ નથી ઉગતું?
અને જમીનની પરિસ્થિતિ સાવ કઠણ થઈ જાય ને બગડી જાય. તો એના માટે આપણે પ્રાકૃતિકમાં જે આપણા ગઈઢિયા યુઝ કરતા હતા એ જ રીતે કરવાનું કે એ પેલા ખાડો હેળવતા, તમને ખબર હોય તો ઉનાળામાં બધું એ કાઢે, પછી ચોમાસામાં ઢાંકી દે એટલે એનું તાપમાન સિત્તેર થી એસી ડિગ્રી થઈ જાય અને એકદમ હળી જતો ખાડો. અને એમાં આપણે અત્યારે છાણિયું ખાતર તો નાખીએ જ છીએ, પણ છાણિયા ખાતરમાં શું હોય કે એમાં નીંદણના બીઆઈ હોય, મુંડાઈ હોય, એ ડાયરેક્ટ આપણા ખેતરમાં નાખીએ એટલે ખેતરમાં બધી વસ્તુ ન જવાની જાય, મુંડાઈ જશે અને નીંદણના બીઆઈ જાય. હવે એક વખત નીંદણના બીયા ગયા એટલે સાત વર્ષ સુધી વાઢા રાખવાનું, બરાબર? એકવાર કોંગ્રેસ કરી ગયું એટલે પૂરું. પણ ઓમાં તમે ખાડો કર્યો હોય અને એ બફાઈ ગયા આખું, કેમ કે એનું ચોમાસામાં તો આપણે ઢાંકી દઈએ, પછી પાછું આપણે જ્યારે વાવવાનું હોય ત્યારે નાખીએ તો એનું તાપમાન કેટલું વધારે વધી ગયું હોય, અંદર ઊભું ન રહેવાય એટલું હોય. હવે એ કેટલું હળી જાય, કેમ કે હવે એમાં બીયું એ કોઈ રહ્યું જ ન હોય, બધું બફાઈ જાય અને એ એકદમ દેશી ખાતર તૈયાર થઈ જાય. તો એવી જ રીતે આપણે જીવામૃત જે છે તો એમાં શું કરવાનું, આ બધી વસ્તુ કીધી. સૂક્ષ્મ જીવો આપણે કોઈ પણ જે જંગલની માટી છે કે અવાવરું ઝાડ છે એની નાખવાની. એટલે આપણે કેમ દૂધમાં મેળવણ નાખીએ, દૂધમાં છાશ કે દહીં નાખીએ તો કેવું મેળવાઈ જાય છે, એવી જ રીતે આપણે આમાં સૂક્ષ્મ જીવો ક્યાંથી લીધા, તો કે જંગલની માટીમાંથી, કોઈ પણ અવાવરું ઝાડ છે એમાંથી. સવાર સાંજ એને ઘડિયાળની દિશામાં હલાવવાનું છે અને ઢાંકીને રાખવાનું. ઢાંકીને એટલે રાખવાનું છે કે એ સરખું એમાં કોઈ પણ જીવાત કે ન આવે. અને ચણાનો લોટ અને ગોળ આપણે નાખવાની સૌથી વધારે પાંચ પાંચ મિનિટ સવાર શું કામ હલાવવાનું છે અને એકદમ કેમ મિશ્રણ થવું જોઈએ, કેમ કે ચણાના લોટમાં તમને ખબર હોય તો ફૂગ ચડી જાય, સરખું મિશ્રણ ના થાય ને એટલે ફૂગ ચડી જાય. બધા જીવામૃત બનાવે તો પછી શું કરે, છ છ મહિના સુધી સ્ટોર કરીને રાખે. પણ જીવામૃતને છ મહિના સુધી સાચવવાનું નથી, આપ સાતમા આઠમા દિવસે વધીને પંદર દિવસ સુધી રાખવાનું.
સાતમે આઠમે દિવસે વયું જવું જોઈએ.
શું કામે?
ગરમીમાં ન ચાલે પંદર દિવસ.
શું કામે? હવે બેક્ટેરિયાની વૃત્તિ પ્રમાણે શું કરશે, આપણે એને ચણાનો લોટ અને ગોળ છે એ થોડોક જ નાખ્યો હતો, હવે એને ક્યાંયથી ખાવાનું મળશે ને એટલે શું કરશે, એકબીજાને ખાવાનું ચાલુ કરશે. આપણે ખબર હોય કે આપણું બોડી, આપણે મરી જઈએ કે કોઈ પણ પ્રાણી પક્ષી મળી મરી ગયા હોય તો આપણે ખબર વાસ આવવા માંડે, દુર્ગંધ આવવા માંડે છે. એ શું કામ કરે કે બેક્ટેરિયા અંદરના આપણા શરીરના જ બેક્ટેરિયા છે એકબીજાને ખાવાનું ચાલુ કરી દે. આપણે ખાલી રોડ ઉપર નીકળ્યા હોય, કોઈ પણ પડ્યું હોય ને એમને તો એ કેટલી વાસ આવે છે મરેલું, તો આમાં બેક્ટેરિયા મરી જાય એટલે તમે બધા એમ કહો કે જીવામૃતમાં વાસ આવે છે.
મરેલું વાસ આવે,
પણ ખરેખર તમે સાચી પદ્ધતિથી અને સારી રીતે બનાવો છો તો જીવામૃતમાં વાસ નથી આવતી.
સમયસર વયું જવું જોઈએ.
અને બીજું કે તમારે એ છ મહિના સાચવીને રાખો છો તો એક કામ કરશે કે રોજડાને ભૂન તમે હેડે નાખ્યું હોય ને તો એ આવે નહીં એની વાસથી, બરાબર? બીજું છે ઘન જીવામૃત, તો એ કઈ રીતે બનાવવાનું કે આવી જ રીતે આ પાકું ભોંયતોડિયું લેવાનું, આ એના માટે જ છે, બરાબર?
આટલે જ કર્યું.
તો એમાં પછી છાણનો દોઢ, આપણે જે સૂકું છાણ છે ને એનો દોઢ ફૂટ જેટલો આટલો ઉપર થર કરવાનો અને ત્રણ ફૂટ આટલો લાંબો, અને પછી આ પહોળો, પછી લાંબો તમે જેટલો કરો એટલો, પણ દોઢ ફૂટ ઊંચો ને ત્રણ ફૂટ પહોળો. એટલે શું થશે કે એમાં જેટલા આપણા જે છાણ છે એ આટલો ઢગલો કર્યો અને એમાં આપણે જીવામૃત ભરવા ભરવાનું છે, એટલે એ જીવામૃત અંદર શોષાઈ જશે. જે આપણે ઢગલો કર્યો હતો ને એમાં શોષાઈ જશે અને એમાં એ સૂક્ષ્મ જીવો જશે અને એ સુષુપ્ત અવસ્થામાં વયા જશે.
બરાબર? જેમ આપણે એમ જોવા જઈએ કે ચોમાસામાં દેડકા જોવા મળે, શિયાળામાં ઉનાળામાં ન જોવા મળે, કેમ કે એ ત્યારે સુસુપ્ત અવસ્થામાં હોય છે. હવે આ જે આપણે એનું એક જ વાર જીવામૃત નથી નાખવાનું, એવું ત્રણ થી ચાર વાર જીવામૃત નાખવાનું. અને પછી એનો આપણે એને તમે સ્ટોર કરીને રાખી શકો છ થી આઠ મહિના જેટલું, કેમ કે એમાં જે સૂક્ષ્મજીવો છે એ સુસુપ્ત અવસ્થામાં છે, પણ એને છાંયે અને શણિયા કોથળામાં રાખવાનું છે, એકદમ ઓલા પેક કરીને રાખવાનું નથી. અને એ તમે જેમ ખાતર નાખો, એ યુરિયા નાખો છો એની બદલે આ નાખી દેવાનું. એટલે શું કરશે કે હવામાં ઇઠોતેર ટકા નાઇટ્રોજન છે, હવામાંથી જમીનમાં સ્થાપશે. પછી આપણે કઠોળ વર્ગની વનસ્પતિ હોય, તમે જોયું હોય તો કે એમાં માઇકોરાઇઝા હોય, એ હવામાંથી નાઇટ્રોજન નીચે સ્થાપન કરે. પેલા આપણે ઘઉં આવ્યા હોય ને પેલા ઘણા એમ કે કઠોળ વાવવાના, તુવેર વાવી હોય ને તો એમાં એની મૂળ દંડિકામાં ભગવાને ઓલરેડી કરેલું જ છે કે એમાંથી નાઇટ્રોજન અંદર સ્થાપિત થાય ને એમાં માઇકોરાઇઝા બને. તમને ખબર હોય તો મકાઈમાં પેલા મકાઈની હારે છે ને પેલા વાવતા, માંડવીને બધું વાવતા. શું કામે? એ મકાઈમાં જે આપણે અત્યારે બહાર ઓર્ગેનિક ખેતી કરતા હોય ને માઇકોરાઇઝા બહાર લેવા જાય, ખબર છે કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હોય તો બહારથી લેવા જાય બધા ખાતર તરીકે. હવે ઈ ઓટોમેટિક તમારા ઈ મકાઈના ઓલામાં જ બને છે. મકાઈ તમારે મોટી થઈ પછી એની મૂળ દંડિકા છે એટલે એને તમે કાપી નાખો એટલે ઈ તમારે ઓટોમેટિક થઈ જાય છે, બરાબર?
સમરામાં
તો ઈ ઓટોમેટિક તમારે ખાતર થઈ ગયું. એટલે અત્યારે મિશ્ર પાક પદ્ધતિ પેલા આપણે શું કામ વાપરતા કે એકબીજાને બે સહજીવન પૂરું પાડે. પણ અત્યારે આપણે શું કરીએ, એક જ જાતના પાકોનું વાવેતર કરીએ, બીજું કઈ કરીએ છીએ? તો ઘન જીવામૃત હજી તો ઘણું લાંબુ છે, પણ આ હું તમને જીવામૃત અને ઘન જીવામૃતનું કહી દઉં એટલે એ તમે નાખો ને એટલે તમારા ખેતરમાં જે તમે ખાતર નાખો છો ને એની બદલે આ પૂરું પાડશે. અને દવામાં અલગ અલગ છે કે દવાનું હું તમને એમને જ કહું કે એને અહીંયા આ જમીનમાં અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, એ બધી વસ્તુ બનાવીને છાંટે છે. આપણે જીવાત આવીએ છીએ તો કેમ બધા અલગ અલગ પ્રકારની દવા નાખીએ છીએ, નાખીએ છીએ ને? અને આપણે દવાને દવા તરીકે લેતા જ નથી, ઝેર તરીકે જ વાપરીએ છીએ. જ્યારે આપણને એમ દેખાય કે આમાં જીવાત આવી ત્યારે એનો પંપ છાંટવાનો હોય, પણ આપણે શું કરીએ, પેલા નાખીએ. હવે આપણે માથું દુખતું હોય કે તાવ આવ્યો હોય તો પેલા દવા લેવાની હોય કે પછી લેવાની હોય? આપણે ખેતીમાં શું કરીએ છીએ, પેલા છાંટીએ છીએ. બાજુવાળા ભાઈએ નાખી તો આપણે
કાનાભાઈ છાંટી ને એટલે નાથાભાઈ છાંટે એમ.
કરવું જ છે ને એવું. અમુક અમુક પાકમાં એવું હોય છે કે પિસ્તાલીસ દિવસ સુધી એ કઈ પણ જાતની દવા નાખવાની નથી. અને આપણે એવું જ છે કે એક જ ગોળી લેવાની કીધું હોય તો એક જ ગોળી લઈએ આપણે લઈએ ને. હવે એક ગોળીની જગ્યાએ આપણે બે ગોળી લઈએ તો આડઅસર કરીએ. તો અત્યારે આપણે જમીનમાં શું કરીએ, ઘણી દવા છે એ કપાસ છે, મગફળી છે, એમાં જ નાખવાની હોય, શાકભાજીમાં નાખવાની ન હોય. કેમ કે એ આપણે ડાયરેક્ટ ખાતા નથી એટલે એમાં વધારે કેમિકલ રાસાયણિક વધારે હોય, એ વધારે ઝેર ઓલે હોય, ઝેરવાળી. અને આમાં આપણે ડાયરેક્ટ ખાવાનું હોય એટલે એમાં ઝેરના તત્વો ડાયરેક્ટ આપણે ખાઈ ન શકીએ, એટલે એમાં દવા નાખવાની મનાઈ હોય, એમાં લખેલું હોય તમે લેવા જાઓ ને ત્યારે. પણ તોય આપણે નાખીએ છીએ. પછી આપણે એમ કહીએ કે ગામડામાં રોગો વધી ગયા, એનું કારણ શું?
કે તાજે તાજું ઝેર ખાધું. અત્યારે છાંટ્યું હોય પછી બેનો કહે કે હવે લઈ આવજો, એટલે પછી પાછું આપણે તાજે તાજું ઝેર ખાઈએ છીએ. તો હું બધી દવા વિશે એમ કહું છું કે ભાઈ માહિતી તમે આપો. અગ્નિઅસ્ત્ર બ્રહ્માસ્ત્ર
અત્યારે જો અગ્નિઅસ્ત્ર બનાવવામાં અથવા તો પાંચ પાનનો ઉકાળો બનાવો, સૌથી વધારે તમને બેસ્ટ બેસ્ટ તમને એ પાંચ પાનનો ઉકાળો જ લાગશે, કારણ કે ઓમાં તમે પછી આગળ જાઓ ને એટલે તમને એમ થાય કે અગ્નિઅસ્ત્ર બનાવાય, બ્રહ્માસ્ત્ર બનાવાય.
દસ પંદર હા ગમે એ
પાંચ પાનનો ઉકાળો એટલે કાંઈ નહીં. જો આ જે મારે શેઢે પાળે જે હોય, તમારા શેઢે હશે કે ભાઈ જેમાં રોગ કોઈ દી નથી આવતા, તો કે પપૈયું છે, સીતાફળ છે, લીમડો છે, આમ કરીને પાંચ પાનનો ઉકાળો ડાયરેક્ટ જ, માનો કે આ મારે કાલે છાંટવું છે તો હું રાતે બનાવી નાખું ને પાંચ પાનનો ઉકાળો તો પણ ચાલે. એટલે જે પાનમાં રોગ નથી આવતો એ જ પાનનો આપણો ક્રોપ હોય એની અંદર એની વાસ બેસી જાય ને, અથવા તો એમાં રોગ હોય તો એ નાશ પામે. એવી જ રીતે પછી એનો એ જ પાંચ પાનનો ઉકાળો આવતા દસ દિવસ પછી છંટકાવ કરો એટલે બેસ્ટ રિઝલ્ટ મળે. બાકી દસ પર્ણી અર્કને જે કંઈ છે એ બધું આજે તમને હમણાં કાગળિયા અપાઈ એટલે એની અંદર બધું લખેલું છે, કે જેથી કરીને હું તમને કહીને તોય તમે ભૂલી જાઓ આ કઈ રીતે બને એમ, કારણ કે અમે તો બધા કહેતા જ હોય. એટલે એ એના માટે મેં કાગળિયા રાખેલા જ છે, એ હું તમને આપી. એટલે દસ પર્ણી એટલે દસ પાનના ઝાડના હોય, વીસ પાનના અમે એમાં લખેલા હોય, એમાંથી દસ પાન તમને જે મળે એ. એવી જ રીતે સુઠાસ્ત્ર હોય, બ્રહ્માસ્ત્ર હોય, આ બધા જે છે એ જંતુનાશક તરીકે વાપરવામાં આવે. એ અહીંયા જો આ બધા છે, આમાં જે આમાં જે આયામો છે ને આ બેમાં, એ પ્રમાણે આ બધું બનાવવામાં આવે. અને મારે તો આ બધું બહાર મોકલવાનું હોતું હોય. જો આ જો જીવામૃત, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, આ બધા દસ પર્ણી અર્ક છે, આ બધા મારે બનાવીને રાખવા પડશે આવતા સમયમાં.
દસ પાણી અર્ક છે. આણંદ થી તમને ખબર હોય તો ઘણા વેચે છે. આપણે ઓલી કઈ બ્રાન્ડ છે આણંદ અને
અત્યારે હા એ હોય અલગ અલગ.
જીવા અમૃત ને એવું વેચે.
ઈ દસ પાણી અર્ક જ વેચે છે ને અહીંયા સૌથી વધારે એનું વેચાણ આપણે ખેડૂત બધા લઈએ જ છે. દસ પાણી અર્ક
જીવા અમૃત ને રક્ષા અમૃત બે વેચે.
એ તો આ રક્ષામૃત છે એ અલગ જ છે, એ વસ્તુ આખી અલગ છે.
અલગ છે. પછી ગૌ કૃપા અમૃતમ છે ઈ અલગ છે.
ગૌકૃપા અમૃતમ છે એ ગોપાલભાઈ સુતરિયા બંસી ગીર ગૌશાળાનું છે. એવી રીતે આ બધા જે કાંઈ કરો જૈવિક કરાય, ભલે એવું નથી કહેતો આ જ કરો, પણ જૈવિક બધુંય કરાય. આ આ સિદ્ધાંત જે છે આ પ્રમાણે કરો તો સો ટકા રિઝલ્ટ આવે. અત્યારે મારે આ મિશનમાંથી મંજૂર થયેલું છે. આમાં એક લાખ ને વીસ હજાર રૂપિયા મને કેન્દ્ર સરકાર આપે. આ બધું હજી ઊભું થાય છે, ચાલુ છે કામ. હવે આ જે હતી તો મેં બનાવ્યું, તો આની જાહેરાતો મારી બહુ જાજા મારે ફોલોવર. તો બેન અત્યારે મહાનગરોમાંથી અત્યારે હું આમાં કિલો, બે કિલો ને પાંચ કિલો નાના પેકિંગ કરીશ. હાઈ ક્લાસ આ કેમ મારું પેકિંગ છે, એવી જ રીતે ખાતરના. તો અત્યારથી મારે એડવાન્સ બુકિંગ છે મુંબઈ, સુરત, અમદાવાદ, રાજકોટ. આજે બધા ટેરેસ ગાર્ડન વાળા હોય કોન્ટ્રાક્ટરો, એની હારે મારે બધા હારે બહુ સારા એવા કોન્ટ્રાક્ટ કોન્ટેકો કે ખેડૂતને તો હું આપીશ જ, પણ ભેગું ભેગું મારે મહાનગરોની અંદર એ પેકિંગો બહુ જાજા જશે,
એક ધંધો તરીકે તમે કરી શકો એમ.
તો હું ગાયોને સારી રીતે સાચવી શકું. હવે ગાય મારે જો આ છ તમે જોઈ ને, મારે છ હજી અમે બેન આપણે આવતા હતા ત્યાં જ મારે છાશના ફોન આવતા હતા ને, છાશ પણ આપણી વેચાઈ જાય. પાંચસો એમએલની બોટલ હું ભરું ગાંઠ મારેલી, એ મારે દસ રૂપિયામાં જાય છાશ. તો ડેઇલી સર્વિસના માનો કે આઠ દિવસ થાય ને ત્યાં બે હજાર રૂપિયા છાશના થાય. અને ત્રણ બે ગાય દૂધે છે મારે એમાં ત્રણ દિવસે બે કિલો ઘી થાય, એટલે છ દિવસે બે કિલો ઘી થાય, તો ચાર હજાર રૂપિયા એ થાય. તો વિચાર કરો, સો રૂપિયા લીટર દૂધ પડે, આઠ લીટર દૂધ હોય ને એટલે સો રૂપિયા લીટર મને દૂધ પડે, ત્રણ દિવસે બે કિલો થાય ઘી. તો આવી રીતે આપણે કરીએ ને તો કોઈની લાચારી ન રહે. અગાઉ તમારું બુકિંગ હોય, પણ ક્યારે તમે પારદર્શિતા બતાવો કે અમે આવું કરી રહ્યા છીએ. કંપનીઓ કરે જ છે ને, આ એડવર્ટાઈઝો જે દે છે એ કે મૂર્ખા તો નહીં હોય, એડવર્ટાઈઝમાં એવડો ખર્ચો કરે છે. હવે લોકોને સામે પારદર્શિતા જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ. તો ગાય આપણને સારી રીતે પોસાય. હવે બેનિફિટમાં મેઇન વસ્તુ તો આ ગોબર છે. આપણે છા જે છાશને દૂધને વેચીએ ને એ નહીં, સૌથી બેસ્ટ આ જે હું ઘનજીવામૃત બનાવીશ ને એ, અને વર્મી વોશ જો અહીંથી રસો નીકળશે ને, ઓલા પણ મેં હોલ રાખ્યો છે, એ વર્મી વોશ બનશે, એની બહુ ડિમાન્ડ છે, પણ એ આપણને આવડવું જોઈએ. અને સામે તમને મેં કીધું કે આ કુંડાની અંદર નિર્જીવ હાવ થઈ ગઈ છે, આ કુંડામાં તમારા કોઈ છોડ નથી થતા, એ એની અંદર આપણે એની જે માટી હોય એ સજીવ કરી દેવા સુધીની તાકાત જોઈએ. એ તાકાત આપણામાં નથી, ગાય માતામાં છે. એ આ આયામો પ્રમાણે બધું આમાં બનાવી અને વ્યવસ્થિત રીતે આપીએ પાર્ટીને. અબજોપતિ માણસો છે, બધાને જોઈએ જ છે. હવે તો જો મહાનગરોની અંદર પશુધન રાખવાની મનાઈ આવી ગઈ કે જેથી કરીને ત્યાંથી નહીં નકર ઓલો લઈ આવે ને, પણ હવે એ નથી. હવે તો આપણે અહીંથી બનાવીને સિટીની અંદર તમે તમારા ખુલ્લી કિતાબ કરો એટલે તરત ઓર્ડર આપે. અહીંથી ખાલી મોકલવાનું જ રહે પેકિંગ કરીને. કેવી રીતે આ મારો માલ મોકલું છું એવી રીતે ઘન જીવામૃત જાય. જીવામૃત એ અમુક અમુક મગાવે, પણ ઓછું મગાવે. વધારે પડતું તો મારે આ ખામણાની અંદર, ટેરેસ ગાર્ડનોની અંદર ને અમુક યુનિવર્સિટીમાંય જાહે, જેમાં નથી આ બધું ત્યાં આપણે તો બધા ઓફિસરો આરે બધું હોય. એટલે અલગ અલગ આપણી દિશા જોઈ, ખાલી ખેતી ન કરાય, ખેતીની સાથે આ બધું મેન્ટેન કરાય. જય ગૌ માતા. હવે કાંઈ કહેવા જેવું હોય તો કયો.